AMDAVAD માં યોજાયેલા કાંકરિયા કાર્નિવલની પચીસ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી, જેને કારણે કોર્પોરેશનને સિત્તેરથી એંસી લાખની આવક થઈ છે. તો કાર્નિવલમાં બાળકો વિખૂટા પડવાના કેસ જોવા મળ્યા. ભીડને કારણે કાર્નિવલના સાત દિવસ દરમિયાન છપ્પન જેટલા બાળકો માતા પિતાથી વિખૂટા પડી ગયા હતા. વિખૂટા પડેલા બાળકોનું એનાઉન્સમેન્ટ કરાવી તેઓના માતા પિતાને સોંપવામાં આવ્યા હતા. કોર્પોરેશન દ્વારા સાત દિવસના આ કાર્યક્રમ દરમિયાન કાંકરિયા પરિસરમાં એન્ટ્રી ફ્રી હતી, પરંતુ કાંકરિયાના આકર્ષણો જેવા કે train, Balvatika, butterfly park, kids kid city, zoo વગેરે જેવા આકર્ષણોની મુલાકાત લેતા કોર્પોરેશનને સિત્તેરથી એંસી લાખની આવક થઈ છે.
દેશના ભૂત ભૂતપૂર્વ વડાપ્રધાન માનનીય અટલજીના જન્મદિવસ પચીસ ડિસેમ્બર એટલે કે સુશાસન દિવસથી કાંકરિયા CARNIVAL યોજવામાં આવ્યો હતો, જેની શરૂઆત એ વખતના મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કરી હતી. કાંકરિયા CARNIVAL છે તેમાં અલગ અલગ દિવસે અલગ અલગ કલાકારો દ્વારા લોકોને મનોરંજનના કાર્યક્રમો અલગ અલગ ત્રણ સ્ટેજ પરથી, સ્ટેજ નંબર એક, બે, ત્રણ પરથી આપવામાં આવ્યા હતા, જે ગુજરાતના નામાંકિત અને પ્રસિદ્ધ કલાકારો, ગાયકો હતા. તદુપરાંત કાંકરિયા કાર્નિવલની અંદર બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, દિવ્યાંગો માટેની સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. આવી અનેક સ્પર્ધાઓ પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કરવામાં આવી હતી. તેની અંદર લગભગ અંદાજે પચીસ લાખ લોકો આ કાંકરિયા કાર્નિવલની અંદર પધાર્યા હતા. કોર્પોરેશનને તેનાથી સાહીઠથી સિત્તેર લાખ જેટલી આવક પણ થઈ હતી. અલગ અલગ જે સોંપેલા છે વિભાગો તેની અંદર ફૂડકોર્ટ હોય અથવા તો બીજી વસ્તુની અંદર કોર્પોરેશન મહાનગરપાલિકાને પાસઠ લાખથી સિત્તેર લાખની આવક પણ થઈ હતી.